હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કેળવણી, તાલીમ અને ભણતર વચ્ચેના તફાવતની. સૌથી પહેલાં વાત કરીએ કેળવણીની. કેળવણીની ઘણી બધી વ્યાખ્યાઓ હમણાં જ આપણે કાલ જોઈ ગયા વિડીયોમાં. તો કેળવણી શું છે, કેવી પ્રક્રિયા છે? તો કેળવણી એ સતત અને આજીવન ચાલતી પ્રક્રિયા છે. કઈ રીતના? માનો કે બાળકનો જન્મ થયો છે, હવે તમે એને કંઈક ને કંઈક કેળવણી આપતા જશો અને પોતે પણ કેળવાતું જશે કે ભોજન કઈ રીતના કરાય, ધીરે ધીરે મોટું બાળક થાય છે, પાણી કઈ રીતના પીવાય, ધીરે ધીરે તમે કોઈ પણ બાબત હોય છે એને શીખવાડતા જાઓ છો કે આવી રીતના સાફ સફાઈ રાખવી જોઈએ, આવી રીતના તોફાન ન કરતા હોય તો વધારે સારા બાળકો કહેવાય, એવી રીતના તમે એને કેળવતા હોય છો. અને ધીરે ધીરે અત્યારની પણ પરિસ્થિતિમાં આપણે કેળવણી મેળવતા જોઈએ છીએ, કારણ કે પરિસ્થિતિ અલગ અલગ આવે એ મુજબ આપણે કેળવાતા હોઈએ છીએ. આપણે કઈ પરિસ્થિતિમાં કઈ રીતના અનુકૂલન સાધવું એ પણ આપણે કેળવણીનો ભાગ જ છે. તો એ સતત ચાલતી, આપણે જ્યાં સુધી મરશું નહીં ત્યાં સુધી એ પ્રક્રિયા શરૂ રહેશે, એટલે કે આજીવન ચાલતી પ્રક્રિયા છે. એમાં અભ્યાસક્રમ નિશ્ચિત હોય ન હોય, કારણ કે આપણે માનો કે અહીંયા છીએ, બાંગ્લાદેશમાં જઈએ તો કંઈક અલગ પરિસ્થિતિમાં આપણે રહેવું પડતું હોય છે, અમેરિકામાં જઈએ તો અલગ પરિસ્થિતિમાં રહેવું પડતું હોય છે. તો અત્યારના જે રીતે આપણે રહીએ છીએ ત્યાં એ રીતના આપણે કેળવવું પડશે, એની પરિસ્થિતિ અનુરૂપ આપણે કેળવણી મેળવીને એ રીતે અનુકૂલન સાધવું પડે છે. એવી જ રીતના આપણે અમેરિકામાં જઈએ તો કંઈક ને કંઈક શું કરવું પડે છે, કંઈક શીખવું જ પડે છે અને આપણે શીખતા જ હોઈએ છીએ, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી કંઈક ને કંઈક શીખતા જ હોઈએ છીએ. તો એમાં કંઈ અભ્યાસક્રમ ફિક્સ હોતો નથી, પરિસ્થિતિ અનુરૂપ એ ચેન્જીસ થતો જતો હોય છે. એને પછી જોઈએ તો વ્યક્તિના સર્વગ્રાહી વિકાસ સાથે સંકળાયેલી છે. હવે સામાજિક બાબતો હોય, આર્થિક બાબતો હોય, સામાજિક બાબતો હોય, એ બધા સાથે સંકળાયેલી છે, એકેય બાબત આમાંથી અછૂતી નથી. એની પછી વાત કરીએ તાલીમની. તાલીમને ઇંગ્લિશમાં કહેવામાં આવે ટ્રેનિંગ. જો ટ્રેનિંગ યાદ હોય તો આપણને થોડું સરળતા રહે છે, ઇંગ્લિશ વર્ડ આપણી માટે જાણીતો છે, પણ તાલીમ થોડોક અઘરો શબ્દ પડે એની કમ્પેરિઝનમાં. હવે પોલીસની વાત કરીએ તો પોલીસની ટ્રેનિંગ હોય તો એ પંદર દિવસની હોય, મહિના દિવસની હોય, છ મહિનાની પણ હોઈ શકે. તો તે અમુક સમય મર્યાદામાં પૂરી થતી હોય છે, પણ એ સતત ચાલતી હોતી નથી. માનો કે રસોઈ માટેની તમે તૈયારી કરી રહ્યા છો અને રસોઈના ક્લાસ જોઈન કરેલા છે, તો રસોઈના ક્લાસ તમે આજીવન જોઈન કરેલા રહેશો નહીં, છ મહિના તમે જોઈન કર્યા અથવા તો એક મહિનો જોઈન કરેલા છો, તે સમય મર્યાદા કેવી છે, નિશ્ચિત છે. તો અભ્યાસક્રમ નિશ્ચિત અને કાર્ય પદ્ધતિ પ્રાયોગિક હોય છે. પોલીસની વાત કરો કે અહીંયા રસોઈ બનાવવાની વાત કરો, અથવા તો તમે આઈટીઆઈની પણ વાત કરો, મોટર રિવાઇન્ડિંગ તમે શીખવા જાઓ છો અથવા તો ઇલેક્ટ્રિશિયનનો તમે કોર્સ કરો છો, તો એમાં શું હોય છે, ભણવાની સાથે સાથે થોડુંક થિયોરિટિકલ નોલેજ હોય, પણ એની સાથે વધારે શેના ઉપર ફોકસ કરવાનું છે, પ્રેક્ટિકલ નોલેજ ઉપર ફોકસ કરવાનું હોય છે, પ્રેક્ટિકલ કાર્ય તમારે કરવાનું હોય છે આ ટ્રેનિંગમાં. હવે રસોઈની જો હમણાં વાત કરી તો રસોઈ બનાવવાની છે, તમે ખાલી વાંચે રાખશો બુક, નહીં વાંચે રાખો, એ રસોઈ કેમ બનશે એ તમે પ્રેક્ટિકલી પણ જોતા જશો.
વિશિષ્ટ કૌશલ્ય કે શક્તિનો વિકાસ થાય. તો તમે એક જ કૌશલ્ય ઉપર ફોકસ કરો છો. ઇલેક્ટ્રિશિયનની વાત કરતા હોય તો ઇલેક્ટ્રિક આ કામગીરી કઈ રીતના થાય એની ઉપર ફોકસ કરતા હોય છો. માનો કે પોલીસની વાત કરીએ, એની ટ્રેનિંગ હોય તો કઈ રીતના ત્યાં કામ કરી શકાય એની ઉપર ફોકસ કરતા હોય છો. રસોઈ બનાવવાની વાત થાય તો રસોઈ કઈ રીતના બનાવી શકાય વ્યવસ્થિત રીતે, તો એક ચોક્કસ કૌશલ્ય ઉપર તમે કામ કરતા હો છો. એની પછી વાત કરીએ ભણતરની, તો ભણતર ક્યાં ભણવામાં આવે છે? શાળા મહાશાળાઓમાં. એનો અભ્યાસક્રમ તો ફિક્સ હોય છે, એની પદ્ધતિ પણ કેવી હોય છે? ફિક્સ, કે આ રીતના આ ટોપિક ભણાવવાનો, એ બધું ફિક્સ હોય છે અને નિશ્ચિત સમય મર્યાદામાં પૂર્ણ થતો હોય છે. તો કેળવણી એ ખૂબ જ વિશાળ ફલકમાં છે, એ જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા છે. તાલીમ એ ફિક્સ છે, એનો સિલેબસ ફિક્સ છે અને એક જ કૌશલ્ય માટે એ ફિક્સ છે. ભણતર એ ચોપડી જ્ઞાન સાથે બધું ફિક્સ છે, એમાં અભ્યાસક્રમ અને પદ્ધતિઓ જે ભણાવવાની પદ્ધતિઓ છે એ પણ બધી ફિક્સ હોય છે, એમાં પણ સમય મર્યાદા નિશ્ચિત હોય છે. Okay friends, thank you.